215 રૂપિયા છે ને, ખાલી લખજો 215.
215 ખાલી જ કરજો ત્રેવી દાગીના.
મારું નામ કૌશિકભાઈ સૌજીભાઈ રામોલિયા, ગામ સમાણા, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. હું ડુંગળી લઈને જામનગર હાપા માર્કેટ યાર્ડમાં આવેલો છું. 6-7 વીઘાની ડુંગળી છે મારે અને આની મોરે ડુંગળી આવેલી હતી, એટલે એ ડુંગળીનો ભાવ 700-800 રૂપિયા આવ્યા છે. અને આજે 80-90 પીસી છે મારે ડુંગળી, પણ ગાડી હજી લાઇનમાં છે અને આજે આવક જબરી છે ડુંગળીની. ગાડી હજી 169મો વારો છે મારો, હજી 12 લાઇનમાં પડી છે અને અહીંયા હજી 40 ગાડીઓ ઉતરી છે. તો હજી બપોર મને 2 વાગી જાય ઉતરતા ગાડીને. અને હરાજી તો હવે કાલ વારો આવે કે પરમ દિવસે આવે. ભાવ હવે આજના કેવા ખુલે કાંઈ ખ્યાલ નથી પડતા. આગળની બજાર તો સારી આવેલી છે. આશા છે કે આગલા ભાવ જેવી બજારો આજે આવી જાય.
85, 90, 95, 100, 100, 100, 100 રૂપિયા, 100 રૂપિયા ખાલી જ લખજો, ખાલી.
100 રૂપિયા સજુ કરજો. 82 રૂપિયા બદરીનાથ કરો.
હાલા કેટલી?
ઓર મંગલ.
આ 16 દાગીના. હાલો હાલો, 100 રૂપિયા, 100, 100 રૂપિયા ધ્યાન દે.
હાલો 16 દાગીના.
100, 100, 100, 100, 100, 5, 10.
5 5 5 5.
જામનગર માર્કેટિંગ યાર્ડમાં આજે ડુંગળીની ઐતિહાસિક આવક થઈ છે. નિયંત્રણ હટી ગયા પછી જે બજાર ખુલ્લી બજારમાં જ્યારે ડુંગળી આવી ત્યારે ખેડૂતોને સારા ભાવ મળે એ હેતુથી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો આવતા થયા છે. કારણ કે જે પહેલી વખત એવું હતું કે રોજની 5થી 7 કટ્ટા વેચાતા, અત્યારે ઐતિહાસિક 15,000 જેવી આવક થઈ છે અને રોજના 5થી 6 હજાર કટ્ટા મણ જેવી ડુંગળી વેચાય છે.
એટલે હરાજી જેવું લાગે અમને.
હાલો 80 રૂપિયા, 80, 80 જતી. હા, 80 થઈ ગયા. 80, 80, 80.